Deesa રેલવે સ્ટેશન પર F C I ઘઉં ઉતારવામાં અડચણ. પ્લેટફોર્મ પર પહેલેથી જ ખાતર ઉતારેલું હોવાથી જોખમ ઊભું થયું. ઘઉં ઉતારતા સમયે આઠથી દસ ટન માલ ઢળતો હોવાનો દાવો થયો. ખાતર અને ઘઉં મિક્સ થવાથી ફૂડ પોઈઝનિંગની ભીતિ છે. એફસીઆઈ અધિકારીઓએ ઘઉં ઉતારવાની ના પાડી દીધી. ખાતર હટાવ્યા પછી ઘઉં ઉતારવાની કોન્ટ્રાક્ટરની માંગ.
दिया हुआ है पर काम नहीं हो पा रहा है क्योंकि प्लेटफॉर्म पूरा भरा हुआ है और हमारा नुकसान हो रहा है। डी सी लगता है, F C I को बार बार नुकसान होता है। हमने पाँच छः रैक ऐसी परिस्थिति में करी है।
फूड पॉइजनिंग के लिए भी ये हो सकता है को लेकर।
हाँ, हमारा ये खाने का ग्रेन है, इसलिए क्वालिटी का, का मैटर भी हो सकता है। इसलिए हमारा निवेदन है कि पूरा कंप्लीट होने के बाद हमको ये प्ले काम शुरू करें।
મારે અહીંયા સવારે આવેલી છે એફસીઆઈની રેક અને અહીંયા પ્લેસમેન્ટ આપી દીધો, છતાં બી અમારી પાસે કોઈ જગ્યા નથી ખાલી કરવાની, ગલી બી નથી મૂકવામાં આવી અમારે અહીંયા. અને આખી રેક ખાલી કરી, એમાંથી આઠથી દસ ટનોમાં ને ખાલી લૂઝ ગ્રેન પડે છે. હવે લૂઝ ગ્રેન એફસીઆઈને બી નુકસાન જાય છે અને આગળ બી મિક્સ થઈને સરકારમાં ડિસ્ટ્રીબ્યુટ થશે પીડીએસમાં. પીડીએસ એટલે ગરીબોને જશે અને મિડ ડે સ્કૂલમાં બી જશે, જે બાળકોના પેટમાં જાય. એના લીધે ફૂડ પોઈઝનિંગ આગળ થશે તો એનો જિમ્મેદાર કોણ રહેશે?